વડોદરામાં મોડી રાત્રે કોમી છમકલું થયું હતું. યુવક ઇન્સ્ટામાં લાઈવ થયો તો અન્ય એક યુવકે બીભત્સ કમેન્ટ કરી અને સામસામે પથ્થરમારા બાદ અગિયાર આરોપીની ધરપકડ કરાઈ છે. વડોદરાના નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત મોડી રાત્રે સોશિયલ મીડિયા પર ધાર્મિક ટિપ્પણીના મામલે ચકમક ઝરી હતી, જે મામલો વધુ ઉગ્ર થતા પથ્થરમારો થતા પોલીસે લાઠીચાર્જ કરી ટોળું વિખેરવાનો પ્રયત્ન કર્યો હતો. વડોદરામાં ગત મોડી રાત્રે સોશિયલ મીડિયા પર ધાર્મિક ટિપ્પણી મામલે બોલાચાલી થયા બાદ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં કેટલાક લોકો દ્વારા આવીને પથ્થરમારો શરૂ કરવામાં આવ્યો હતો. જ્યારે સમગ્ર ઘટનાને લઈ પોલીસ દ્વારા ત્વરિત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને ત્યારે આ ઘટનાની જાણ ડીસીપી લીના પાટીલને થતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. તેમજ સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું, તેમજ પથ્થરમારો કરનારની શોધખોળ પણ હાથ ધરી હતી. ઇન્સ્ટાગ્રામ પર ધાર્મિક લાગણી દુભાય તેવી કમેન્ટ બાબતે કેટલાક યુવાનો વડોદરાના નવાપુરા પોલીસ સ્ટેશન બહાર એકત્ર થયા હતા. આરોપીની ધરપકડ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા અને આ સમયે ખાટકીવાડની ગલીમાંથી અચાનક જ લોકોનું ટોળું ધસી આવ્યું હતું અને પથ્થરમારો શરૂ કરી દીધો હતો. ઘટનાને પગલે પોલીસે ટોળાને કાબૂમાં લઈને મામલો થાળે પાડ્યો હતો. જ્યારે ઘટનાની જાણ થતાં ડીસીપી લીના પાટીલ દોડી આવ્યા હતા અને સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. પથ્થરમારો કરનારા આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી, જ્યારે સામસામે પથ્થરમારા બાદ અગિયાર આરોપીઓની ધરપકડ કરાઈ છે.
વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમહેલ રોડ ઉપર એક મોબાઈલ એસેસરીની દુકાન આવેલી છે. આ દુકાનના જે માલિક હતા એ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના જે પ્રોડક્ટ છે એમની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા. તે વખતે કોઈ માણસ પોતાની આઈડીથી એમની લાઈવ સ્ટ્રીમિંગ લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કરેલા હતા. આ કમેન્ટ અંગે અમારી પાસે ગઈકાલે અરજી મળી હતી અને આ અરજી અંગે અમે લોકોએ કાર્યવાહી કરતા હતા અને ગુના પણ આ અરજી ખાતે નોંધવામાં આવેલું હતું કે ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જ્યારે કોઈ સ્ટ્રીમિંગ કરતા હોય અને આ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કોઈ માણસ કરે તો એમના વિરુદ્ધ આઈપીસી કલમ એકસો ત્રેપન એ, બસો પંચાણું ક અને પાંચસો ચાર અને IT એક્ટની ધારાઓ હેઠળ ગુના નોંધવામાં આવતો હતો. તે વખતે પોલીસ સ્ટેશન બહાર બંને કોમોના ટોળાઓ ભેગા થઈ ગયા હતા. સામે સામે આવતા ઉગ્ર બોલાચાલી થતાં સામા સામે પથ્થરમારો થયો હતો અને આ પથ્થરમારામાં ઈજાઓ પણ થઈ હતી અને એક ઈજાદારની અમે લોકોએ ફરિયાદ લીધી છે અને આ ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો છત્રીસ અને રાયટીની કલમો હેઠળ નોંધવામાં આવેલી છે. અત્યાર સુધી જે પથ્થરમારા કરનાર ઇસમો છે એના બાવીસ જેટલા અમે આઈડેન્ટિફાઈ કરી દીધા છે અને છની અમે લોકોએ ધરપકડ કરી છે અને ચાર ચાર પણ અમે લોકો અત્યારે લાવી રહ્યા છે. ટોટલ દસ જેટલા માણસોની અત્યારે ધરપકડ કરવામાં આવશે અને બાવીસ જેટલા આઈડેન્ટિફાઈ થઈ ગયા છે, જે થોડાક ટૂંક સમયમાં પણ એમની પણ ધરપકડ કરવામાં આવશે.
સર, કેટલાના ટોળા વિરુદ્ધ આ ગુનો નોંધાયો?
જે ટોળાનો સાઇઝ હતો એ ચાલીસથી પચાસ એટલા ફરિયાદમાં લખેલું છે અને અમે લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે કે ભાઈ સીસીટીવીના ફૂટેજ આધારે કોઈ વધારે લોકો ત્યાં હતા અને બધા જે ટેકનિકલ અમારા પાસે જે ઇનપુટ છે આ બધા અમે લોકો યુઝ કરી રહ્યા છે અને આઈડેન્ટિફાઈ કરીને વહેલી તકે ધરપકડ કરવામાં આવશે.
બનાવની જે શરૂઆત થઈ હતી, એટલે કે જે પહેલી ફરિયાદ હતી, એ પહેલી ફરિયાદનું શું સ્ટેટસ છે, એના આરોપીનું શું?
આ જે પહેલી ફરિયાદ જે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તમારે ધાર્મિક લુભા ધાર્મિક લાગણી દુભાઈ એવા જે કમેન્ટ કરવામાં આવેલા હતા, આમાં એક પાદરાના જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી ચાલુ છે. એની તપાસ પર અમે લોકો અત્યારે કરી રહ્યા છે.
શું નામ છે? સર, આટલી મોટી સંખ્યામાં જ્યારે ટોળું ભેગું થયું
આમ
નામ
હતું ત્યારે નહીં લાગ્યું કે પીઆઈએ પૂરતું બંદોબસ્ત હતું ગોઠવવાની જરૂર હતી કે પોલીસ?
જે તે વખતે અહીંયા જ્યારે ટોળું ભેગું થયું હતું ત્યારે પોલીસ ત્યાં હાજર જ હતી અને જ્યારે પથ્થરમારો થયો તો ટૂંકા મિનિટો મિનિટોના આ સમયગાળામાં જ અમે લોકોએ બધું કંટ્રોલ કરી લીધો અને કોઈ પણ મોટી બનાવ બનેલું ન હતું. આ ટૂંકા સમયમાં બધું અમે લોકોએ કંટ્રોલ કરી લીધું અને પોલીસની સારી કામગીરી કરવામાં આવી.
સાહેબ, શું માનો છો આ ઘટના જે ઘટી છે પથ્થર મારીને જૂથ અથડામણ, બેદરકારી કોની? કારણ કે પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસના અહીંયા જે અધિકારી જવાબદાર છે એમને જો પૂરતું મેસેજ આપ્યું હોત અધિકારીઓને, ઉચ્ચ અધિકારીઓને, તો આ ઘટના જ ના ઘટી હોત. માનો છો એવું આપ?
અત્યારે અમે લોકોએ આમાં જોઈ રહ્યા છે કે ફરિયાદ લેતા વખતે કોને બેદરકારી હતી, પણ પોલીસ ટૂંકા સમયમાં જ બધું કંટ્રોલ કરી લીધું. આ પોલીસની સારી કામગીરી છે.
સાહેબ, જે રીતે પથ્થરમારો થયો એવું લાગી રહ્યું છે કે પૂર્વ કોઈ કાવતરું હોય, કારણ કે આટલા બધા પથ્થર એક સામટા જો આવતા હોય ઉપર અગાસીમાંથી તો પૂર્વ કાવતરું એવું લાગી રહ્યું, પ્રી પ્લાનિંગ એવું?
તો આમ આ અંગે અમે તપાસ કરી રહ્યા છે. ગઈકાલે રાત્રે પણ કોમ્બિંગ કરવામાં આવી હતી અને અમે લોકોએ આમાં વધુ પૂછપરછ જે આરોપીઓની ધરપકડ કરવાની છે આના પર પૂછપરછ કરવામાં આવશે કે ભાઈ આ એટલું બધું તમે જે પથ્થરો છે ક્યાંથી એકઠા કર્યા.
સાહેબ, આમાં કેટલાક લોકો જે કહી શકાય કે ખુલ્લી તલવારો સાથે પણ આવ્યા હોવાના ટોળામાં માહિતી છે, તો આવા લોકોના ઘરે કોઈ હથિયાર કે કંઈ મળ્યું છે? કારણ કે તલવારો
એવી કોઈ માહિતી અત્યાર સુધી અમને મળી નથી. જે સીસીટીવી ફૂટેજ જોવામાં આવશે અને કોઈ પણ પાસે એવા હથિયાર કે મળશે તો એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે?
ચાર લોકોની અત્યારે માહિતી મળી હતી અમને અને વધારે અમે લોકો પૂછપરછ કરીએ અને જે આમાં નીકળશે તો કાયદેસર એમાં કાર્યવાહી કરવામાં આવશે.
ટોટલ આરોપી સાહેબ, એટલે એક આરોપી પેલો જે છે પેલી ફરિયાદ વાળો એ અને બીજા દસ, અગિયાર આરોપી પકડાયા છે.
હા હા હા
સર, ઇન્સ્ટાગ્રામ પર જેને કોમેન્ટ કરેલી આરોપી
આરોપી અત્યારે અમારી કસ્ટડીમાં છે ને, ધરપકડ કરી દીધી છે.
ટોટલ અગિયાર છે ને?
હા,
સો થી દોઢસો ના ટોળા સામે બી ફરિયાદ છે?
ફરિયાદ છે, ફરિયાદ મળી જશે તમને.
સો થી દોઢસો.
સર, ગુનો શું નોંધવામાં આવશે કે ટોળાએ જે
બતાવે આપને આઈપીસીની કલમ ત્રણસો સડત્રીસ અને રાઇટિંગની કલમો અને તમારે એક જાહેરનામા એકસો પાંત્રીસ જે જીપીએફ છે.
સર, વિસ્તારમાં કેવો
અત્યારે અમે લોકો જે સંવેદનશીલ પોઈન્ટ છે બધા ઉપર અમે લોકો બંદોબસ્ત રાખેલું છે. કોમ્બિંગ અને જે ફૂટ પેટ્રોલિંગ એ હાથ ધરવામાં આવશે અને કોઈ પણ બનાવ આગળ નહીં બને, શાંતિ બની રહે એવી રીતે અમે લોકોની કરવામાં આવશે.
સાહેબ, કોમ્બિંગમાં કઈ મળ્યું છે આજે?
કોમ્બિંગ દરમિયાન અમે લોકોએ જે છે ધરપકડ કરવામાં આવેલી છે અને આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. વધારે કોમ્બિંગ થ્રુ અમે લોકોને વધારે ઇનપુટ મળી રહ્યા છે અને આ રીતે કામગીરી કરી રહ્યા છે.
સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવામાં આવ્યું?
બિલકુલ, સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવામાં આવેલી છે અને મારી વિનંતી છે લોકોથી કે ભાઈ, એવા જે ફેક આઈડી અથવા કોઈ પણ આઈડી ઉપરથી એવા મેસેજ આવે તો અમે ગંભીરતાથી નહીં લે અને તરત પોલીસને જાણ કરે. પોલીસ પોતાની રીતે કાર્યવાહી કરશે. કોઈ પણ જાતનો પગલાં પોતાને જાહેર જનતાને ભરવાનું નહીં. અમે લોકો અહીંયા કાયદેસર કરવાના છીએ અને એવી કોઈ માહિતી મળે તરત અમને જાણ કરવાની.
સાહેબ, અહીંયા જ્યારે ઘટના ઘટી ત્યારે જે ટોળું અહીંયા આવ્યું હતું, જે રામધૂન કરી રહ્યું હતું, એમની ડિમાન્ડ શું હતી? કેમ એમને અહીંયા આવી રીતે ભેગા થઈને આવવાની રજૂઆત કરવાની ફરજ પડી?
હવે એ સ્વતંત્ર નાગરિક છે, પોલીસ સ્ટેશન જે જે છે અહીંયા આવી શકે, પણ આવીને જે કાયદેસર કાર્યવાહી કરવાની છે આ અંગે રજૂઆત કરી રહ્યા હતા અને અમે લોકોએ જે કાયદેસર કાર્યવાહી થાય આ પણ અમે લોકો કરી.